નમસ્કાર દોસ્તો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ફરી હું તમારા માટે એક સરકારી ભરતીની માહિતી સાથેનો વિડીયો લઈને આવી ગયો છું. તો આ ભરતી છે અમદાવાદ કોર્પોરેશનના મ્યુનિસિપલ ચીફ ઓડિટ ખાતા માટે નીચે જણાવેલી જગ્યાઓ ભરવા માટે નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી તારીખ પંદર દસ બે હજાર પચીસના રોજ અગિયાર ઓગણસાઠ કલાક સુધીમાં મળે તે રીતના ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. તો મિત્રો, અહીં આપણે જગ્યાની વાત કરીએ અને લાયકાત, પગાર સ્કેલ બધી જ માહિતી અહીં ટેબલમાં આપી દેવામાં આવી છે. તો આપણે જોઈએ જાહેરાતની સંપૂર્ણ માહિતી. જો તમને આ જાહેરાતની માહિતીનો વિડીયો સારો લાગે તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. જગ્યાનું નામ આપ્યું છે સિનિયર આસિસ્ટન્ટ ઓડિટર. જગ્યાની સંખ્યા મિત્રો અહીં આપવામાં આવી છે, કુલ બે જગ્યા છે, બિન અનામત કેટેગરી છે. શૈક્ષણિક લાયકાતની મિત્રો અહીં વાત કરીએ તો એડવાન્સ એકાઉન્ટિંગ વિષય સાથે સેકન્ડ ક્લાસ કોમર્સ ગ્રેજ્યુએટ તથા ડિગ્રી મેળવ્યા બાદ ઓછામાં ઓછો દસ વર્ષનો એકાઉન્ટિંગ અથવા ઓડિટ કામનો અનુભવ ધરાવતા ઉમેદવારો આ જગ્યા માટે એપ્લાય કરી શકે છે. એપ્લાય કરતા ઉમેદવારો નોકરી લાગે છે તો તેમને કેટલો પગાર મળવા પાત્ર થશે તે અહીં આપણે જોઈએ તો લેવલ આઠ પે મેટ્રિક્સ ચુમ્માલીસ હજાર નવસોથી એક લાખ બેતાલીસ હજાર ચારસોની ગ્રેડ પેમાં પગાર મળવા પાત્ર થશે, વત્તા નિયમ મુજબના લાભો પણ મળવા પાત્ર થશે. મિત્રો, અહીં વય મર્યાદાની વાત કરી છે આગળ, તો અરજી કરવાની છેલ્લી તારીખે ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી ઓછી નહીં અને તેતાલીસ વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતા ઉમેદવારોને આ ઉંમરમાં બાદ આવશે નહીં. હવે મિત્રો, અહીં બીજી કેડરની જે જગ્યા છે તે જોઈએ તો જગ્યાનું નામ છે આસિસ્ટન્ટ ઓડિટર. જગ્યાની સંખ્યા જોઈએ મિત્રો તો કુલ જગ્યા છ છે. પાંચ જગ્યા બિન અનામત કેટેગરીના ઉમેદવારો માટે છે અને એક જગ્યા સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે છે. મિત્રો, અહીં શૈક્ષણિક લાયકાત જોઈએ તો એડવાન્સ એકાઉન્ટિંગ અને ઓડિટિંગના વિષય સાથે સેકન્ડ ક્લાસ કોમર્સ ગ્રેજ્યુએટ તથા ડિગ્રી મેળવ્યા બાદ ઓછામાં ઓછો દસ વર્ષનો એકાઉન્ટિંગ અથવા ઓડિટ કામનો અનુભવ ધરાવતા ઉમેદવારો આ જગ્યા માટે એપ્લાય કરી શકે છે.
આસિસ્ટન્ટ ઓડિટરને પગાર કેટલો મળશે તે જોઈએ તો નિમણૂકના પ્રથમ ત્રણ વર્ષ માટે ઓગણપચાસ હજાર છસો માસિક ફિક્સ વેતન મળશે. ત્યારબાદ કામગીરીના મૂલ્યાંકનને ધ્યાને લઈ સાતમા પગાર પંચ મુજબ લેવલ સાત પે મેટ્રિક ઓગણચાલીસ હજાર નવસોથી એક લાખ છવ્વીસ હજાર છસો વત્તા નિયમ મુજબ મળી શકતા અન્ય લાભો પણ મળવાપાત્ર થશે. મિત્રો, અહીં વયમર્યાદાની વાત કરીએ તો અરજી કરવાની છેલ્લી તારીખે ઉમેદવાર અઢાર વર્ષથી ઓછી ઉંમર ધરાવતા હોવા જોઈએ નહીં અને તેતાલીસ વર્ષથી વધુ ઉંમર ધરાવતા હોવા જોઈએ નહીં, સિવાય કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતા હોય. હવે મિત્રો, આગળ આપણે જોઈએ કે ઉપરોક્ત જગ્યાઓ માટે ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારે ધ્યાનમાં લેવાની અગત્યની સૂચનાઓ અહીં આપવામાં આવી છે, તો આપણે તે મહત્ત્વની સૂચનાઓ જોઈએ. તો પ્રથમ સૂચનાની અંદર બિન અનામત વર્ગના ઉમેદવારોએ અરજી દીઠ રૂપિયા પાંચસો તથા આનવ સામાજિક શૈક્ષણિક રીતે પછાત, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ ઉમેદવારોએ અરજી દીઠ રૂપિયા બસો પચાસ ઓનલાઈન અઢાર દસ બે હજાર પચીસ સુધીમાં ભરવાના રહેશે. એટલે કે મિત્રો, અહીં અરજી પત્રક ફોર્મ ફી તમારે ભરવાની રહેશે, જેમાં જનરલ ઉમેદવારોએ પાંચસો રૂપિયા, સામાજિક શૈક્ષણિક રીતે પછાત, ઈડબ્લ્યુએસ, એસટી, એસસી ઉમેદવારોએ બસો પચાસ રૂપિયા ભરવાના રહેશે. બીજા નંબરની જે સૂચના છે તે જોઈએ તો ઉમેદવારે ઓનલાઈન અરજી ફોર્મ ભરેલ વિગતો સમગ્ર ભરતી પ્રક્રિયા માટે આખરી ગણવામાં આવશે અને તેના પુરાવા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માગે ત્યારે અસલમાં રજૂ કરવાના રહેશે. પ્રમાણપત્રોની ચકાસણી દરમિયાન ઓનલાઈન અરજી ફોર્મ ભરેલી વિગતો તથા પુરાવામાં ફેરફાર અથવા તફાવત જણાશે તો ઉમેદવારી રદ બાતલ ગણવામાં આવશે. ત્રણ નંબરની સૂચના મિત્રો જોઈએ તો ઉમેદવારે ઓનલાઈન અરજી ફોર્મમાં જે પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અપલોડ કર્યો હોય તે ફોટોગ્રાફની વધુ કોપીઓ પોતાની પાસે રાખવાની રહેશે. ભરતી પ્રક્રિયામાં લેખિત પરીક્ષા, ઇન્ટરવ્યૂ વગેરે સમયે તેવા જ ફોટા તેમણે રજૂ કરવાના રહેશે. ચાર નંબરની સૂચના મિત્રો અહીં જોઈએ તો એકવાર એક જ કેડર માટે એક જ અરજી કરી શકશે. એક કેડર માટે એકથી વધુ અરજીના કિસ્સામાં ઓનલાઈન કન્ફર્મ થયેલી અરજી જ માન્ય ઠરશે. બાકીની અરજી રદ કરવા અંગે નિર્ણય કરવાની સત્તા મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનર શ્રીને અને તે ઉપરાંત ભરેલી ફીના નાણાં પરત મળવા પાત્ર રહેશે નહીં. પાંચમા નંબરની મિત્રો સૂચના જોઈએ તો ઉંમર, લાયકાત અને અનુભવ ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે.
છ નંબરની સૂચના જોઈએ મિત્રો, તો માર્કશીટ, ડિગ્રી સર્ટિફિકેટમાં ગ્રેડ દર્શાવેલા હોય તો તેનું સમકક્ષ ટકામાં માન્ય યુનિવર્સિટીનું કન્ઝર્વેશન કોષ્ટક રજૂ કરવાનું રહેશે. સાત નંબરની સૂચના મિત્રો અહીં જોઈએ તો જાહેરાતમાં માગ્યા મુજબની શૈક્ષણિક લાયકાત, ડિગ્રી મેળવ્યા બાદનો અનુભવ માન્ય ગણવામાં આવશે. તે પહેલાંનો કોઈપણ અનુભવ માન્ય ગણવામાં આવશે નહીં. હવે મિત્રો, આઠમા નંબરની આપણે અહીં સૂચના જોઈએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતા કર્મચારીઓએ અસલી પ્રમાણપત્રોની ચકાસણી સમયે છેલ્લા માસની પગાર સ્લીપ રજૂ કરવાની રહેશે. આ ઉપરાંત જો એક કરતાં વધુ હોદ્દા પર ફરજ બજાવેલ હોય તો પ્રમોશન કે સિલેક્શનના હુકમની નકલ અવશ્યપણે રજૂ કરવાની રહેશે. નવમા નંબરની સૂચના છે કે મૂળ ગુજરાતના હોય તેવા જ ઉમેદવારોને અનામતનો લાભ મળશે. અધર રાજ્યના જ્યારે આ જગ્યા ઉપર કોઈ અરજી કરે છે તો તેમને અનામતનો લાભ મળશે નહીં. મિત્રો, અહીં ઓનલાઈન અરજી ફી તથા તેની રસીદ અંગેની સૂચનાઓ આપવામાં આવી છે, જે મહત્વની છે, તેને પણ આપણે જોઈ લઈએ. તો બિન અનામત વર્ગના અને અનામત જાતિના ઉમેદવારો માટે ઓનલાઈન અરજી કરતી વખતે બિન અનામત વર્ગના તમામ ઉમેદવારોએ અરજી ફી પાંચસો અને આનવ, સામાજિક શૈક્ષણિક રીતે પછાત, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ ઉમેદવારોએ અરજી દીઠ બસો પચાસ ભરવાના રહેશે. દિવ્યાંગજન વર્ગના ઉમેદવારોએ અરજી ફી ભરવાની રહેશે નહીં. સૌ પ્રથમ ઉમેદવારે H T T P S Ahmedabad city dot G O V dot in નામની વેબસાઇટ કે લિંક પર જઈ તે જગ્યા સામે દર્શાવેલી એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરી તમામ વિગતો ભરી અરજી સબમિટ કરવાની રહેશે. ત્યારબાદ ઓનલાઈન અરજીમાં દર્શાવેલા મોબાઈલ નંબર ઉપર એસએમએસ આવશે, જેમાં ઉમેદવારનો એપ્લિકેશન નંબર દર્શાવેલો હશે. ઓનલાઈન અરજી સબમિટ થયેથી અરજી ફી ભરવા માટેની સીધી જ લિંક ઓપન થશે, જેમાં જગ્યાનું નામ, એપ્લિકેશન નંબર, જન્મ તારીખ ભરી સબમિટ પર ક્લિક કરવાની રહેશે. જો કોઈ કારણસર પેમેન્ટ લિંક ઓપન ન થાય તો નીચે દર્શાવેલી લિંક પર ક્લિક કરવું. સબમિટ પર ક્લિક કર્યા બાદ ગેટવે પસંદ કરી ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ અથવા નેટ બેન્કિંગથી પેમેન્ટની પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. મોબાઈલ નંબરમાં પેમેન્ટ સફળ થયાનો મેસેજ આવ્યા બાદ recruitment and result link download રિસિપ્ટમાં જઈને ઓનલાઈન અરજીની રસીદ મેળવી લેવાની રહેશે. ઉમેદવારો દ્વારા ડાઉનલોડ કરેલ ઓનલાઈન અરજી રસીદ પેમેન્ટ ચૂકવણીની વિગત સહિત હશે તો જ માન્ય ગણાશે. જો ઉમેદવાર દ્વારા પેમેન્ટની પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ કોઈપણ કારણોસર પેમેન્ટ સફળ ન થાય તો ઉમેદવારોએ ત્રણ કલાક બાદ બીજી વાર પેમેન્ટની પ્રક્રિયા કરવાની રહેશે. મિત્રો, તમને અહીં યુઝર મેન્યુઅલ ફોર રિક્રુટમેન્ટમાં તમારે અરજી કેવી રીતના કરવાની છે તે સંપૂર્ણ માહિતી તમને આપી દેવામાં આવી છે. તો જે ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરવા માગે છે તેમણે H T T P S Ahmedabad city dot G O V dot in નામની વેબસાઇટ ઉપર જઈ અને આ જે યુઝર મેન્યુઅલ આપેલું છે તેનો અભ્યાસ કર્યા પછી ફોર્મ ભરવાનું રહેશે. તો મિત્રો, આ હતી અમદાવાદ Municipal Corporation Municipal Chief Audit ખાતા માટેની નીચે જણાવેલ બે કેડરો માટેની જગ્યાઓ પર ભરતી કરવા માટે ઓનલાઈન અરજી મંગાવવામાં આવે છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ માહિતી સારી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.